જૂનાગઢ જિલ્લો 40 કિલોમીટર જેટલો વિશાળ દરિયો ધરાવે છે. આ દરિયાઈ માર્ગે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ અને ઘૂસણખોરી અટકાવવા તેમજ દરિયાઈ સુરક્ષા વધુ મજબૂત બનાવવા સૂચન આપેલ, જે અન્વયે જિલ્લા પોલીસ દ્વારા આજ રોજ આ સંદર્ભને ધ્યાનમાં રાખી મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ દરમિયાન દર 4 કિલોમીટર ઉપર એક વાયરલેસ કોમ્યુનિકેશન સેટ ઊભા કરવામાં આવ્યા હતા, તેમજ પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓની અલગ અલગ કુલ 10 ટીમો દ્વારા સમગ્ર દરિયાઈ વિસ્તારને આવરી લેવાય તે રીતે પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. જેમાં બે ટીમો દ્વારા દરિયાઈ માર્ગે બોટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું તથા પાવર પેરાગ્લાઇડિંગની મદદથી હવાઈ સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું. જૂનાગઢ જિલ્લાનો 40 કિલોમીટરનો દરિયાઈ વિસ્તારમાં આવેલ મેંગ્રોવ્સના જંગલો અને કાંઠા વિસ્તાર અને કાંઠાથી 3 કિલોમીટર અંતરના સમગ્ર વિસ્તારમાં સઘન શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તેમજ ઉપલબ્ધ વાયરલેસ કોમ્યુનિકેશન દ્વારા જૂનાગઢ જિલ્લાની દરિયાઈ પટ્ટીને વધુ સુરક્ષિત બનાવવા આજ રોજ મેગા કોસ્ટલ એક્સરસાઇઝનું આયોજન જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું.